વાહ મારું મેહોણા. આગળ જો, આ તો મેહોણા વાળા આયા.
તો બીજું કોણ આવશે?
વાઘ આયો વાઘ.
એ દાડે થોડો ઘણો થાકલો રે લાગશે, એ ઘડી મેલડી અમન ઓન તો રે આવશે. મુનાની મેલડી સિવાય કોણ આવશે?
અને મારી મુના વાહો કરનારી, ઓ મારી કાળુ હીરાની, મારા રાવણ દેવનાથની મેલડી આવો.
ઓ બાબા,
હવારે બોલના હોદ પડ દુશ્મન વેરીનો બૈણો ખખડાવે, મેલડી આવો.
પણ ઓ મેલડી, મેલડી, મુનાની બજારમાં તન દાડા વળ ઘોડો ચાલુ હતો, ચાલુ વાયર પકડ્યો તો કરંટ નતો આવવા દીધો એ મેલડી બોલો ને બોલો. હેડ હેડ હેડ. હું મેલડી બહુ જબરી છું. અરે અરે, મેં ચાલુ વાયર પકડ્યો હોય, અરે અરે કે તો કરંટ ના આવવા દીધો હોય, એની એ મેલડી ધૂળતી હોય. આવો આવો અમારી મુનાના, અરે અરે, કાળુ ભગતની મેલડી બોલો. હેડ હેડ હેડ.
અરવિંદ ભુવાજીએ બખાબતના યાદ કરી હોય ને, તું એ ભારે નાગણી બની ના જોના. હે અરવિંદ ભુવાજીનું કોડું પકડ્યું હોય, આવો આવો મારી મુના કારો ભગતની મારી મેલડી આવો ને.
એ મારી મુના મોય અમર નોમના નિશાન રાશો, એ મારા અરવિંદ ભુવાના સોગો મેલાયો રે. મારી મેલડી બાપા.
પ્રેમથી બધા નીચે બેસી જાઓ.
બધા ભાઈ બધા નેચે બેસી જાઓ, નેચે બેસી જાઓ ભાઈ, બેસી જાઓ.
ભુવાજી કોઈ
પાછળ જે ભુવા, પાછળ જે ભુવાજીના પાછળ જે બધા નેચે બેસી જાઓ ને ભયા, બેસી જાઓ ને માર ભાઈ. હા.
મુનાની મેલડીને માનતા હોય તો જ નેચા બેસજો, નકર બીજા બધા ઉભા રહેજો.
લ્યો ભાઈ સભાવાળું મજા.
અચ્છા.
ઓ ભક્તો, પવળિયો, ગવૈયો, આ વેળાએ છે ભાઈ દરેકનો મારા દેવના ભગવાન ખમાખ્યું છે ભાઈ. તે નાથના મહેમાનો, સભાના રબારીઓ, ઠાકોરો, દરબારો, આ વેળાએ છે ભાઈ હું જીજે ચોવી, હું સમાલની, હું મુનના ગરીબ રાવળ દેવની, હું કાળુ હીરાની બત્રીસી માતા મેળડી દરેકને ખમાખું છું. વધારે તે તમારું આ બેઠિયાનું પણ રે હો. આ ગોમે ગોમથી વસ્તી આયેલીનું વાતનું ફેલ નહીં જાવું. હું કાળુ હીરાની માતા બોલું છું અત્યારે કે જે જે મનનો વર્તો લઈને આયા છો, મારા થરકલ હાથ જોડ્યા છે, એમની આબરૂ લૂંટાવા જો મારું ઉજ્જૈનના ઝંડાની, મારું ગદરબિયા શમશાનની માતાનું વેણ છે. અહીં ધૂણવાના પ્રકાર નોખા છો. શોખનું ધૂણાય, દુઃખનું ધૂણાય, વાટમાંથી કારણ વળગઈ નહીં ધૂણાય. શોખનું હોય એ ખબર પડે, દુઃખનું હોય એ ખબર પડે, કારણ હોય એ ખબર પડે. ભક્તો અમુક એવું કહે છે કે દેરું ચમચમ ધૂણવા આવે, ચોયથી આવે છે. પવન ચોયથી આવે જગતને ખબર નહીં. જેમ પવનનું વાવાઝોડું આવે એમ હું માતા ધૂણવા આવું છું. તમે પવનને પકડી આલો પછી હું તમને માતા ધૂણવા વતઈ આલો, કોઈથી આવે છે.
આવો આવો મારી મુનામો વાહો કરનારી મેલડી આવો ને. બોલો બોલો મારી અરવિંદ ભુવાજીનો અમર નો મન નિશાન રાશો, મારી રાવળ દેવનાથની કાળો હીરાની મેલડી આવો.
કાળું ભગતની મેલડી તારો કોમોય મારી મેલડી આવો.
અને આવો આવજે મારી મુનાના હર હર કેસ અરવિંદ ભુવાજી ના મળનારી દેવી બોલો ના. એ વાઘ મારું માતા વાઘ મારું, વાઘ મારું મેલડી વાઘ મારું, મુનાની મેલડી વાઘ મારું.
ગવૈયો મજા ભાઈ.
માડી માડી
આ સુરતાલે કોઈ દાડો હડતાલ નહીં પડે આવું હું રાવણ માતા કહું છું.
દયા તારી મળી.
માડી દયા તારી.
સ્વભાવવાળું ઓલું ભાઈ ભુવાજી હું આવી છું, ખમા કહીને ઘેર જવાની છું, પણ આવી હતી ખમા કીધી હતી એવી કોક તો ખબર હોય ને. એમ વાજા ભેળું વગડાવું એ હું માતા નહીં તારે. પણ આ ભાઈ મારા મેલડીના રોમ એવું કહ્યું છે, હું બધા ગોળની માતા કહું છું. પોપટ આ સભા બેઠી છે, કોઈ ગાય કુંવાસી ન તકલીફ છે, બે વન થઈ જાય ને ડાકોર પડતા હોય એવું કોઈ માણસ હોય તો આવી જાઓ, વખો ન મટાડો તો મારું મેલડીનું વેણ છે. સ્વભાવવાળું કોઈ બુન તકલીફ થતી હોય ને કોઈ બુન પડી જતી હોય ભુવાજી, તો હું મેલડી માતા હોય ધૂણવા આવી છું. સભાવાળો હું રાવણ દેવ નાથની માતા તારા ગાદી આવી છું.
બાપો બાપો હચુ હચુ
જોડો જોડો.
એ ફૂલડીમાં વાયા ઝવેરા, કોડીજામાં દીવા બળે.
સ્વભાવવાળું ક્યારથી નીકળો ને તમારો કોઈ વિરોધ ન કરતું હોય, તમને જીવન જીવતો ન આવડે. કોક તમારી કથણી કરે, કોઈ વાતે ઘાટે તમને આડો થાય ને એટલે તમને ખબર પડે કે હવે આપણે ચમનું જીવવું ને ચમનું રહેવું પડશે, તારે મેળ આવશે તારે ખબર પડે તમને. કાયમ ધોણું બધાનું મટાડ મટાડ કરો ને કોઈ ઓગળી ના કરે ને તો મારા તેજની જગતને ખબર ન પડે. એટલે આ બધું વચમાં જે થયું છે ને એ તેજની હવે ખબર પડશે કે હું નાતની માતા મુને બેઠી છું. તો આ બુન દોરડા ધાગા ડોક્ટર બધું કર્યું, દુઃખ બંધ નહીં શું. સાચું સર બોલ? કયું ગામ? પચીસ તારીખ જોઈને ગાબાની શું પાછી સ્વભાવવાળું નાતની માતા શું ગુના અત્યારે એટલું કહીશ કે જૂનું ઘર પડી ગયું, જૂના ઘરના પથરા જતા રહ્યા. મારો હોળમી સધીનો આ બુન પહ વખો હો વર્ષે ખોટો ન થાય. હું કાળુ રાવણની મેલડી બોલું છું. ભાઈ સભાના મહેમાનો, ગમે ગોમના મારી નાતના રાવણ દેવો સભાના રબારીઓ, મુ અ કુવાસીના કુકવાનું દેરવાયું ભાઈ. મુમના રાવળ દેવની માતા શું મુ ઉગમના રોણપુર અ બલાહના ફેડની એ ઢોલી જોડન ઝાપડી માતા શું વગાડ દેરું છું.
વસ્તી એવું કે છે અમને મજા છે ચેટલી મજા છે, ઈ તો મારો ઘરનો ખૂણો જોણો, હું સધી જોણું છું ભાઈ. રાત પડે વિચાર કરો છો ચમનું કરશે ને પૂરું પડશે, એમ કરીને વશમાંથી અવહુ આવતો હોય તો તમે ઘરના ખૂણ રોવો, હું સધી જૂની ઘર થારે રોવું ભાઈ. બાધાન આખડી આલે વખા મટ ઓય બોલું ને આ વખો નો મટ તો નાતના મહેમાનો મુને આવજો, ધૂણવાનું બંધ કરી દેવું છે, જૂઠું ધૂણવું નહીં. ગાયના ગળા પહા કાઢવાની વાઈશું, પાડો થઈ ગયો ઈન નાથ નોખવાની શોખીન માતા શું ભાઈ. આજથી આ મુનનો વખો મટી જા તો મોન જો હું મુનેથી કાળું અ રાવણની મેલડીનો ટવકો ઝાપડી આ મોઢવ નમી દીએ.
બાપો મારે કાળો હીરાની મેલડી બાપો.
બસ આ બુનના તકલીફ ઘેરથી ચાલુ નહીં થયેલી, ચી સીડીએથી પગોથીએ ઉતરતી તી નવન શક્કર ચાલુ થયેલા છે. આવું હું માતા કુશ વધારે કે કોલેજની સીડી હોય, હોસ્પિટલની સીડી હોય, પગોથીએ ઉતરતો હતો ને આ બુનનો એક દાડાની વેળાએ વશે અંધારા આવ્યો હોય ને એ દાડાથી તકલીફ ઘેર ચાલુ છેલી હોય છે. ભવાળું મારું નોમ અત્યારે મેલડી ઝાપડી છે. તો સધી માતાનો વખો અન બીજા નંબરમાં મારા જેવી ઝાપડી હો વર્ષે ખોટી ન થાય. આવું હું રાવણ નાથની માતા ઝાપડી બોલું છું તારે. તો આ બુનનો વખો આજથી બોલો એટલા દાડા એટલા મહિના બંધ. તમારા બાધાવાળી માતાને પૂછવું તો આ માતા કે કરવું ભુવાજી પછી પટી ગયું સવીની સાલ છે, સવીનો પહેલો મહિનો ના જ સત્તર તારીખ છે ને, કોઈ ધૂણવા આવીશું. મારો મેલડીનો સત્તર કણનો વધાવો પડે એટલે દેહમાં દોટ માર દઉં, એ મેલડી ધૂણું છું વધારે. તો સત્તર તારીખ હોય બે હજાર સત્યાવીસની સત્તર તારીખ આવે એટલી ઘડ અત્યારે આ બોલું ને એક દાડો આ બુનની લોટ ન હલવા દઉં, હું મુનના રાવણની માતા છું.
તમારી અડકમય મેલડી અને સધીરમાં મુન્યથી મેલડી મળવા આવી હતી. આરી વાત પાકી થઈ ગઈ. આ બુન્નો વખો તમે બોલશો એમ ના મટાડું હું તમારા મઢની માતા નહીં. મારો સોળમી સદીનો અન મારી ડોશીના કુકવાની ઝાપડી ગોતજો. આઈખે વકડે વકડા ફીટ ના કરો હું રાવળ દેવ નાતની હું તમારી માતા નથી. તારે આ લેખ છે માં.
એ સુન રે મારી મેલડી કાળી ગાડી લાની હે. સુન રે મારી મેલડી કાળી ગાડી લાની હે. આ સભી શેઠ તો ડુપ્લિકેટ હે, તું એક શેઠ મારો હાથો છે. મુના ગામ में બેઠી મેલડી ગરીબ કી રખવાલી હે. સુન રે મારી મેલડી કાળી ગાડી લાની હે.
લો તમે ગાયું ને મેં વાપર્યું. હમણાં એક વિડીયો આવ્યો હતા કે ભુવા પૈસા નહીં હતા, ગાડી ને બંગલા ચોથ લાયા હતા, લીધા હોત કોક પુરાવો લઈને આય ના અમે ચોક ચોરી કરીને લાયા. તું તારું કર ને અમારી પંચાયત કેમ કરે છે?
આતુ આતુ
અને મોણહનું આલેલું હોય દરિયા જગત વાળા, મારું આલેલું હોય ગોતનાર મરી જાય સભાવાળું. હું ભોયમાંથી ગાઢીને તમને આલી દઉં. હા લ્યો તો અઠ્ઠાણું પંચાવન ફોર્ચ્યુનર નો શોખ પતી ગયો.
હાચું હાચું
મહિનો બે મહિના બ્લેક ક્રેટા આવત તમારું ગાયેલું મેં વાપર્યું. આવું કાળું ની મેલડી પૂછું છું.
હાચું હાચું. અરે સુન રે મારી મેલડી કાળી ગાડી લાણી હે. અરે સુન રે મારી મેલડી કાળી ગાડી લાણી હે.
લો ભાઈ, આ બુન્નો વખો બુના મટી ગયો. આ બાધાવાળી માતા ભેળી હું અને અરજી શિકારી જાવ, ચિંતા છોડી દો. વખો મટી જાહ અને તમે નહીં ધારી હોય એવી તમારી હારી વેળા લાવીશ. આવું હું કાળો હીરાની માતા બોલું છું તારે જો. અન આ બુન્નાનો ભીનો વર્તો ધાર્યો છે એનાથી હવાયો પૂરો ન પાડું તો મારું રાવળદેવ નાથની માતાનું વેણ છે. સ્વભાવવાળું ખમા કહેવા આવી હતી, મારા બધું પંચાયત નથી કરવાની, પણ મને એમ થયું કે મારી ગાયનું વતડું રોતું હોય સોનું ના રાખું તો હું તમારી માતાનો કહેવો. લ્યો તો અત્યારે હું કહીને છું આ બુન્નું મટી જવું નહીં, પણ કોઈ શેર માટીની ભૂખ લઈને આવ્યું હોય એનાય વકડા દવારકના કાળિયા ઠાકર પાસે ના લાખું તો મારું ઉગતા ભોનની માતાનું વેણ છે.
હાચું હાચું.
કદાચ વર થઈ જાય, લગ્ન કરે, દનિયાના જગતના ડોક્ટર એવું કીધું હોય, બેંગ્લોર રિપોર્ટ મોકલ્યા હોય ને એવું કીધું હોય કે હવે આ ન થાય, અને હું બોલ્યું હોય કે આટલા મહિને આટલા દાડે બનશે મેલડી છું તો બનાવ્યું છે. જો બુના બેહો વખો નહીં થાય આવું હું માતા મેલડી બોલું છું. કન તમારે એકલા નહીં, અમારે ભૂવો નહીં છે વખો. ભાઈ બુના મજા, આ હાથ મેલ્યો છે ને બીજું નહીં થાય. લો તારે તારે એવું પૂછું કે તમારું મટી જાહ, આબરૂ લૂંટાઈ ગયેલી પાછી મારે લાબાની, જેની આબરૂ લૂંટણી હોય કોઈની લૂંટી હોય લાબાની જવાબદારી મારી હોય, એ તમારા મોણથી ન આવે. પણ જો અત્યારે એવું કહેતી જો શું મારું મેલડીનો રોમ એવું કહેશો, મારા આ અડકમયના ભગવાન મારા સધીના રોમ એવું કહી રહ્યા છો કે જગતમાં ફરી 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 થાચી ગયા હોય છે ભાવળો, તમારો મારો લેખ ન મળે એટલી કડ વખો નહીં મટતો. તો ભાઈ હવે પછી આજુ દેવાળું ચાલુ થઈ ગયું કહેવાય. લો મારો ભગવાન એવું કહે છે, મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર એવું કહે છે કે કાળિયા ઠાકરના મળતી શું, હા કૃષ્ણ કાનુડાના કદાચ ઘોડિયાના જેવા હેડોળાના શોખ સેવા પૂરા ના પાડજો, મારું મેલડીનું વેણ છે. ભાઈ ચંકા ભગવાનથી જબરી નહીં, રોમ જબરો છે, મારો બાર બીજનો ધણી, મારો નેજાધારી જબરો છે. તો મહેમાન થયું ગોમ તો અત્યારે બીજું કોઈ કહેતી નહીં, પણ મારો મેલડીનો વખો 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 ને વખો આવું મારા મેલડીના રોમ કીધું. જીંદાડો તમને એવું કીધું કે ભયા આ રસ્તે નહીં જવાનું, ઈંદાડો ઈ રસ્તે ડોહા ચડી ગયા હોય ને મારું વટાયેલી વાટ હોય નો હેડ્યા હોય ને એથી વેટણા હોય, હું રાતની અત્યારે માતા મેલડી છું ભાઈ. એટલે તમે રસ્તો ભૂલ્યા ને અત્યારે હું ભૂલી, અત્યારે મારા વશે પીળીઓ આવી ગયો એટલે કોઈ દેખાતું નહીં. એટલે જગત દનિયમ કીધેલું છે કે દેહનો ડસલો ઉતારનાર વાદી મળી, મારા દેવનો ડસલો ઉતારનાર વાદી ન મળી. આજથી સત્તર દાડા બનશી, તારો વખો મટાડવા આવીશું એવું ઓશિંગે આવીશ. સત્તર દાડે નોણું જડશે, મારો મેલડીનો વખો છે, મેલડીના પગ પકડજો, આકાશના તારા ના ઉતારજો, મારું ઉજ્જૈનના ઝંડાની માતાનું વેણ સજો. આવું ભુવાજી મારા મેલડીના રોમ કીધું. સભાળો આ મોટિયાળે મજા, ગંઢીઓ તમારી ભાગડીએ મજા, આ ગાય કુંવાસી બેન દીકરીએ મજા, અને આ ખુરશી બેઠા એમને હવાઈ મજા, મારા દેવના રોમ કીસે સભાવાળો.
સાઉન્ડ મજા, રીધમે મજા, ટોલી મજા.
બાપો બાપો. એ મુના, હે મુના, મુના મોટો છે દરબાર, બેઠી મારી મેલડી માં સરકાર. હે મુના, મારું મુના, મુના મોટો છે દરબાર, બેઠી મારી મેલડી માં સરકાર.